નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અજય લીંબડિયા Gyan Seva ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્વાધ્યાય 8.1નો દાખલા નંબર 7 ગણીશું કે નીચે આપેલી સંમેય સંખ્યાઓને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે ફરીથી લખો. એમાં પહેલો દાખલો છે -8ના છેદમાં 6. તો સૌપ્રથમ આપણે શું કરીશું? આ દાખલાને પહેલા ભાગ પાડી નાખશું 8ના, કે -8 છે તો -8ના ભાગ પાડો, અવયવ પાડો એટલે કેટલા થશે? -4 ગુણ્યા 2. એ જ રીતના 6ના ભાગ પાડશો એટલે કેટલા થશે? 3 દુ 6. હવે બંનેમાં જો 2 2 સામાન્ય છે એટલે ગુસા શું થશે આપણો આ સંખ્યાનો? એટલે -8 અને 6નો ગુસા 2 છે. તેથી સૌપ્રથમ શું કરવાનું? આ સંખ્યાને -2 વડે, આ સંખ્યાને 2 વડે ભાગાકાર કરી નાખવાનો. એટલે અહીંયા લખવાની -8 ભાગ્યા 2, એ જ રીતના 6 ભાગ્યા 2. તો જો શું મળશે? અહીંયા -4 મળશે, એ જ રીતના અહીંયા 3 મળશે. તો આપેલ જે સંખ્યા છે એનો આ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થઈ ગયું. એ જ રીતના હવે દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2 માં જુઓ તો પેલી 25 સંખ્યા છે, તો 25ના ભાગ પાડો તો શું પડશે? 5 ગુણ્યા 5. એ જ રીતના 45ના ભાગ પાડશો તો કેટલા પડશે? 9 પંચા 45. અહીંયા જુઓ 5 5 બંને સામાન્ય છે, તેથી આપણો ગુસા શું થશે? 5. એટલે 25 અને 45નો ગુસા 5 છે. તેથી શું કરવાનું? આપેલ સંખ્યાને 5 વડે ભાંગી નાખવાની, એટલે 25 ભાંગ્યા 5, એ જ રીતના 45 ભાંગ્યા 5. તો અહીંયા શું વધશે? 5નો ભાગાકાર કરશો તો 5, એ જ રીતના અહીંયા ભાગાકાર કરશો તો 9. એટલે જે આપેલ સંખ્યા છે 45ના છેદમાં 25ના છેદમાં 45, એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું થશે? 5ના છેદમાં 9. ચાલો દાખલા નંબર 3 જોઈએ. અહીંયા -44 આપેલા છે, -44ના છેદમાં 72. તો સૌપ્રથમ શું કરવાનું? 44નો ભાગ પાડી દેવાના. આ 44ના ભાગ પાડશો એટલે શું મળશે તમને? 11 ચોક 44. એ જ રીતના 72ના ભાગ પાડશો એટલે કેટલા મળશે? 18 ચોક 72, એટલે 18 ગુણ્યા 4. એટલે આ બંનેમાં સામાન્ય શું થશે? 4. એટલે -44 અને 72નો ગુસા કેટલો થશે? ગુસા 4 છે. તેથી શું કરી નાખવાનું? આપેલ સંખ્યાને 4 વડે ભાંગી નાખવાની, એટલે -44 ભાંગ્યા 4, એ જ રીતના 72 ભાંગ્યા 4. એટલે અહીંયા શું વધશે? -11, અને અહીંયા કેટલા વધશે? 18.
તો આપેલ સંખ્યા છે -44ના છેદમાં 72, એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું થશે? -11ના છેદમાં 18. એ જ રીતના હવે દાખલા નંબર 4 જોઈએ. જો અહીંયા 8ના ભાગ પાડશો તો શું પડશે? 4 દુ 8. એ જ રીતના 10ના પાડશો તો 10ના કેટલા પડશે? 5 દુ 10. એટલે અહીંયા જો સામાન્ય શું મળ્યો? 2. એટલે આપેલ સંખ્યા -8 અને 10નો ગુસા કેટલો થશે? 2. એટલે અહીંયા લખી નાખવાનું -8 અને 10નો ગુસા 2 છે. તેથી હવે લખી નાખવાનું આપેલ સંખ્યા છે -8 ભાગ્યા 2, એ જ રીતના 10 ભાગ્યા 2. તો અહીંયા કેટલા મળશે? -4. અહીંયા કેટલા મળશે? અહીંયા 5. એટલે -4ના છેદમાં 5 એ આપેલ સંખ્યાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. ચાલો દાખલા નંબર 8 જોઈએ. અહીંયા ગ્રેટર ધેન, લેસ ધેન અને બરાબરમાંથી યોગ્ય સંકેત પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા જો ખાસ કરીને આ ખાલી જગ્યામાં આ ગ્રેટર ધેન, આ લેસ ધેન અને બરાબર. અહીંયા જો હવે જો કૌંસની ડાબી બાજુ હોય તો જો કૌંસની ડાબી બાજુ મોટી સંખ્યા હોય તો ગ્રેટર ધેનનો ઉપયોગ કરવાનો, અને જો જમણી બાજુ હોય તો લેસ ધેનનો, અને જો બંને સંખ્યા બરાબર હોય તો કૌંસમાં શું મૂકવાનું આપણે? બરાબર. ચાલો હવે દાખલાની શરૂઆત કરીએ. ચાલો અહીંયા -5ના છેદમાં 7 અને બીજી સંખ્યા કઈ છે? 2ના છેદમાં 3. સૌપ્રથમ શું કરી નાખવાનું? આ સંખ્યાનો લસા લઈ લેવાનો. લસા લઈશું એટલે કેટલો થશે? 7 તેરી 21. એટલે 21 કરવા માટે અહીંયા શું કરવું પડશે? ઉપર નીચે 3 વડે ગુણવા પડશે. એ જ રીતના આ સંખ્યાને 7 વડે ગુણવા પડશે. એટલે -5ના છેદમાં 7 ને કેટલા વડે ગુણવા પડશે? 3 વડે ગુણવા પડશે અને 3 વડે ભાંગવા પડશે. એટલે કેટલા થઈ જશે? -15ના છેદમાં 7 તેરી 21. એ જ રીતના હવે જો 2ના છેદમાં 3 છે, અહીંયા 2ના છેદમાં 3 છે, એને કેટલા વડે ગુણવા પડશે અને ભાંગવા પડશે? અહીંયા 3 વડે. હવે કેટલા વડે? 7 વડે. અહીંયા 7 વડે ગુણશું અને 7 વડે ભાંગશું. એટલે જો 2 સત્તા 14 અને 7 તેરી 21. હવે જો આ સંખ્યા કેવી થઈ ગઈ? મોટી. એટલે અહીંયા શું આવશે કૌંસમાં? આ બાજુ સંખ્યા કઈ મોટી થઈ છે? આ પ્લસ, એટલે પ્લસ બાજુ આપણે સાઈન કરીશું. આ સંખ્યા આ બાજુ આવશે નિશાની. અને જો આ રીતના તમારે દાખલો ન કરવો હોય તો ડાયરેક્ટ પણ થઈ શકે છે. જો અહીંયા પ્લસ છે, આ માઇનસ છે, તો માઇનસ અને પ્લસમાંથી કઈ સંખ્યા મોટી થાય? પ્લસ એ સંખ્યા મોટી થશે. એટલે અહીંયા ડાયરેક્ટ પણ તમે આ નિશાની અહીંયા મૂકી શકો છો ડાયરેક્ટ કે આ સંખ્યા મોટી છે એમ. એટલે આ રીતના પણ કરી શકો. અને આ રીત તો શું કામ કરાવી કે જેથી કરી આગલા દાખલામાં આવે ત્યારે તમારે તકલીફ પડે નહીં. હવે દાખલા નંબર 2 જોઈએ. અહીંયા જો બંને ઋણ સંખ્યા છે, -4ના છેદમાં 5 અને -5ના છેદમાં 7. સૌપ્રથમ શું કરવાનું? અહીંયા લસા લઈ લેવાનો. તો લસા કેટલો થશે? -4 અને માઇનસ 5ના છેદમાં 7 નો લસા કેટલો થશે? 7 પંચાને 35. કેટલો થશે? 35 છે. તો સૌપ્રથમ શું કરવાનું? આ સંખ્યાને 35 કરવા માટે અહીંયા 4ના છેદમાં 5 ને 35 કરવા માટે 7 વડે ગુણવું પડશે અને 7 વડે ભાંગવું પડશે. એટલે અહીંયા કઈ સંખ્યા થઈ જશે? માઇનસ 7 4 28ના છેદમાં 35. એ જ રીતના હવે જો બીજી સંખ્યા માઇનસ 5ના છેદમાં 7 ને 35 કરવા માટે આપણે શું કરવું પડશે? અહીંયા 5 વડે ગુણવું પડશે અને 5 વડે ભાંગવું પડશે. એટલે પાયો પાયો 25, 25ના છેદમાં 7 પંચાને 35. જો આ બંને સંખ્યા મળી ગઈ. હવે ખાસ યાદ રાખવાનું કે અહીંયા માઇનસ 25ના છેદમાં 35 છે અને માઇનસ 28ના છેદમાં 35 છે. તો જ્યારે ધન સંખ્યા હોય તો 28 એમાં મોટા થશે અને ઋણ સંખ્યા હોય એમાં માઇનસ 25 મોટા થશે. કેમ? કારણ કે શૂન્ય સંખ્યા રેખા ઉપર શૂન્યની નજીક જે સંખ્યા આવે એ સંખ્યા મોટી કહેવાય. તો સંખ્યા રેખા આપણે જ્યારે દોરશું એમાં આ માઇનસ 25 છે એ માઇનસ 28ની જમણી બાજુ આવશે, એટલે આપણે કહી શકાય કે માઇનસ 25 છે એ મોટી સંખ્યા કહેવાય. તો માઇનસ 25 વાળી કઈ સંખ્યા છે? માઇનસ 5ના છેદમાં 7. એટલે અહીંયા નિશાની આ આવશે. કઈ સંખ્યા મોટી થઈ? માઇનસ 5ના છેદમાં 7. હવે દાખલા નંબર 3 જોઈએ. માઇનસ 7ના છેદમાં 8 અને બીજી સંખ્યા છે 14ના છેદમાં માઇનસ 16. તો સૌપ્રથમ શું કરવાનું? અહીંયા લસા લઈ લેવાનો. અહીંયા જો અહીંયા 8 છે અને અહીંયા છેદમાં માઇનસ 16 છે. તો આ જો 16 કરવા માટે અહીંયા 2 વડે ગુણશું એટલે આ સંખ્યા છેદ સમાન થઈ જશે. તો સૌપ્રથમ આપણે છેદ સમાન કરી નાખવાનું. અહીંયા માઇનસ 7ના છેદમાં 8 ને કેટલા વડે ગુણવા પડશે? 2 વડે ગુણવા પડશે અને 2 વડે ભાંગવા પડશે. એટલે 7 દુ 14, એટલે માઇનસ 14ના છેદમાં 8 દુ 16. અને બીજી સંખ્યા કઈ છે? આ 14ના છેદમાં માઇનસ 16. હવે જો આને આ રીતના પણ લખી શકાય, માઇનસ 14ના છેદમાં 16. એટલે જો આ બંને સંખ્યા કેવી છે? સમાન. સમાન સંખ્યા હોય તો શું મૂકવાનું? કૌંસમાં બરાબર. ચાલો હવે દાખલા નંબર 4 જોઈએ. અહીંયા આપેલી છે માઇનસ 8ના છેદમાં 5 અને બીજી સંખ્યા છે માઇનસ 7ના છેદમાં 4. તો સૌપ્રથમ શું કરી નાખવાનું? એનો લસા લઈ લેવાનો. તો સૌપ્રથમ લસા લઈશું એટલે માઇનસ 8ના છેદમાં 5 અને માઇનસ 7ના છેદમાં 4 નો લસા કેટલો થશે? 4 પંચાને 20 નો અહીં લખી નાખવાનો લસા કેટલો થશે? 20 છે. ચાલો હવે શું કરવું પડશે? અહીંયા માઇનસ 8ના છેદમાં 5 ને 20 લાવવા માટે શું કરવું પડશે? કેટલા વડે ગુણવા પડશે? 4 વડે ગુણવા પડશે અને 4 વડે ભાંગવા પડશે. એટલે કેટલા થશે? માઇનસ 4 અઠા 32, 32ના છેદમાં 20. એ જ રીતના માઇનસ 7ના છેદમાં 4 ને કેટલા વડે ગુણવા પડશે? 5 વડે. એટલે લસા 20 થઈ જશે. હા, 7 પંચાને માઇનસ 35, એ જ રીતના 4 4 પંચા 20. ચાલો, હવે મેં જેમ આગલા દાખલામાં કીધું એમ કે ધન સંખ્યા હોય તો 35 મોટા થાય, પણ જ્યારે ઋણ સંખ્યા હોય તો શું થશે? 35 નાની સંખ્યા, કારણ કે 35 છે એ માઇનસ 32ની ડાબી બાજુ આવશે સંખ્યા રેખા ઉપર, એટલે આ માઇનસ 32ના છેદમાં 20 છે એ મોટી સંખ્યા થશે. એટલે માઇનસ 32ના છેદમાં 20 છે એ કઈ સંખ્યા છે? માઇનસ 8ના છેદમાં 5. એટલે નિશાની કઈ આવશે? આ રીતની. ચાલો, દાખલા નંબર 5 જોવો. અહીંયા જો 1ના છેદમાં માઇનસ 3 અને બીજી સંખ્યા છે માઇનસ 1ના છેદમાં 4. સૌપ્રથમ એનો શું લઈ લેવાનો? લસા. એટલે 1ના છેદમાં માઇનસ 3 અને માઇનસ 1ના છેદમાં 4નો લસા કેટલો થશે? 3 4 12, એટલે 12 છે. ચાલો, હવે શું કરવાનું? લસા 12 લેવા માટે અહીંયા જો 1ના છેદમાં માઇનસ 3 12 કરવા માટે અહીંયા શું કરવું પડશે? 4 વડે ગુણવું પડશે અને 4 વડે ભાંગવું પડશે. તો અહીંયા થશે 4 એકા 4 અને માઇનસ 4 તેરી 12. એ જ રીતના બીજો દાખલો, આ બીજો માઇનસ 1ના છેદમાં 4, એને શું કરવું પડશે? લસા 12 લેવા માટે 3 વડે ગુણવું પડશે અને 3 વડે ભાંગવું પડશે. અહીંયા જો 3 એકા એટલે 3, એટલે માઇનસ 3 ના છેદમાં 12. હવે જો અહીંયા ફરીવાર આવી ગયું કે માઇનસ 3 મોટા કે માઇનસ 4? અહીંયા જો માઇનસ 3 મોટા કહેવાય, કારણ કે સંખ્યા રેખામાં શૂન્યની નજીક આવે છે, એટલે 3 કેવા મોટા મોટા કહેવાય. એટલે આ જે સંખ્યા છે એ કઈ છે? માઇનસ 1ના છેદમાં 4, એટલે નિશાની કેવી આવશે? આ રીતની. ચાલો, અહીંયા જો 5ના છેદમાં માઇનસ 11 અને માઇનસ 5ના છેદમાં 11, આ સંખ્યાને આ રીતે પણ આપણે લખી શકીએ કે 5ના છેદમાં 11. તો આ બંને સંખ્યા કેવી થઈ ગઈ? સમાન. સમાન હોય તો શું મૂકવાનું? બરાબર. ચાલો, દાખલા નંબર 7 જો. અહીંયા 0 અને બીજી બાજુ માઇનસ 7ના છેદમાં 6 આપેલા છે. તો સૌપ્રથમ યાદ રાખવાનું, સંખ્યા રેખા દોરો એમાં 0 અને પછી માઇનસ 1 આવશે. તો કોઈ પણ સંખ્યા હોય એ ઋણ પૂર્ણાંક કરતા હંમેશા શૂન્ય કેવો કહેવાય? મોટો. એટલે આ કેવી સંખ્યા? 0 આ સંખ્યા કરતા કેવી થશે? મોટી. સંખ્યા મોટી છે, તો આપણે આ બંને સંખ્યામાંથી મોટી સંખ્યા મેળવવાની છે. તો અહીંયા જો 2ના છેદમાં 3 અને બીજી સંખ્યા છે 5ના છેદમાં 2. તો સૌપ્રથમ શું કરી નાખવાનું? અહીંયા લસા શોધી નાખવાનો. અહીંયા જો અહીંયા 3 અને 2 નો લસા મેળવી નાખવાનો. અહીં 3 અને 2 નો લસા કેટલો છે? 6 છે. કેટલો? 6 છે.
ચાલો, હવે શું કરી નાખવાનું? આ સંખ્યાને ગુણી નાખવાની. હવે કેટલા વડે ગુણવા પડશે? 2 વડે. તો 2 વડે ગુણશું, અહીંયા 2 ના છેદમાં 2, 2 વડે ગુણશું અને 2 વડે ભાંગશું, એટલે કઈ સંખ્યા મળી જશે? 2 2 4, 4 ના છેદમાં 6. અને બીજી સંખ્યા જો 5 ના છેદમાં 2. હવે અહીંયા લસા 6 લેવા માટે લસા 6 કરવા હોય તો કેટલા વડે ગુણવું પડશે? 3 વડે. તો 3 વડે ગુણશું અને 3 વડે ભાંગશું, એટલે 3 પંચા 15, 15 ના છેદમાં 6. જો બંનેના છેદ સમાન છે તો સંખ્યા કઈ મોટી થશે? 15 મોટી થશે, એટલે 15 ગ્રેટર ધેન 4. હવે જે સંખ્યા મોટી હોય એ બાજુ આનું આ રીતના ગોઠવી નાખવાનું. અહીંયા શું કરવાનું? આ ખૂણો આ બાજુ રાખવાનો. તો અહીંયા 15 સંખ્યા મોટી થશે, એટલે મોટી સંખ્યા કઈ થશે? અહીંયા 5 ના છેદમાં 2 રે એ મોટી સંખ્યા થશે. અહીંયા લખી નાખવાનું 5 ના છેદમાં 2 એ મોટી સંખ્યા છે, મોટી સંખ્યા છે. ચાલો, હવે દાખલા નંબર 2 જોઈએ. અહીંયા -5 ના છેદમાં 6 અને -4 ના છેદમાં 3. તો અહીંયા સૌપ્રથમ શું કરી નાખવાનું? અહીંયા 6 અને 3 નો લસા લઈ લેવાનો. 6 અને 3 નો લસા કેટલો થશે? 6 જ થશે, કારણ કે અહીંયા 2 વડે ગુણશું એટલે લસા અહીંયા કેટલા છેદ સમાન થઈ જશે. અહીંયા જો 6 અને 3 નો લસા કેટલો થશે? 6 છે અથવા 6 થશે. ચાલો, સૌપ્રથમ શું કરી નાખવાનું? અહીંયા 5 ના છેદમાં 6 એને ગુણવાનું નહીં, એ સંખ્યા એમનામ રહેવા દેવાની. હવે બીજી સંખ્યા અહીંયા જો -4 ના છેદમાં 3 છે, તો શું કરવું પડશે? લસા 6 લેવા માટે 6 કરવા હોય તો અહીંયા 2 વડે ગુણવું પડશે અને 2 વડે ભાગવું પડશે, એટલે 4 દુ 8, એટલે -8 ના છેદમાં 6. હવે બંનેનો છેદ સમાન થઈ ગયો. તો જો મેં કીધું હતું કે સંખ્યા રેખા ઉપર શૂન્યની જે નજીક હોય એ સંખ્યા મોટી કહેવાય. તો કઈ સંખ્યા મોટી કહેવાય? -5 ના છેદમાં 6 અને -8. આ જો આ -5 રહ્યા એ સંખ્યા રેખાની શૂન્યની નજીક છે, એટલે -5 છે એ કેવી સંખ્યા મોટી થશે. એટલે અહીંયા લખવાનું કે -5 ના છેદમાં 6 એ મોટી સંખ્યા છે. ચાલો, હવે દાખલા નંબર 3 જોઈએ. અહીંયા -3 ના છેદમાં 4 અને બીજી સંખ્યા છે 2 ના છેદમાં -3. સૌપ્રથમ આ સંખ્યાનો શું કરી નાખવાનો? લસા. તો અહીંયા તમારે લખી નાખવાનું 4 અને 3 નો લસા. લસા કેટલો થશે?
જો 3 4 12, તો 12 છે. તો સૌપ્રથમ હવે શું કરવાનું? અહીંયા જો -3ના છેદમાં 4 છે, ત્યાં 12 લાવવા હોય તો કેટલા વડે ગુણવું પડશે? 3 વડે ગુણવું પડશે અને 3 વડે ભાંગવું પડશે. તો અહીંયા જો 3 તેરી કેટલા થશે? 9. એ જ રીતના 3 4 12. હવે બીજી સંખ્યા, અહીંયા જો બીજી સંખ્યા 2ના છેદમાં -3. હવે જો અહીંયા લસા આપણે 12 લેવો છે, અહીંયા તો કેટલા વડે ગુણવું પડશે? 4 વડે ગુણવું પડશે અને 4 વડે ભાંગવું પડશે. અહીંયા કેટલા થઈ જશે? 8, એટલે -8 ના છેદમાં 12. આ માઇનસ નિશાની ઉપર લખો તો પણ ચાલે. હવે જો આ -8 રહ્યા એ શૂન્યની નજીક છે કે -9? તો કહી શકાય -8. -8 રહ્યા એ શૂન્યની નજીક છે, એટલે આ સંખ્યા છે એ મોટી સંખ્યા કહેવાય. એટલે 2ના છેદમાં -3 એ મોટી સંખ્યા છે. ચાલો હવે દાખલા નંબર 4 જો. અહીંયા જો -1ના છેદમાં 4 અને પ્લસ 1ના છેદમાં 4. તો હમણાં મેં આગલા દાખલામાં શીખવાડ્યું કે ધન અને ઋણ સંખ્યા આપેલી હોય ત્યારે હંમેશા ધન સંખ્યા છે એ ઋણ સંખ્યા કરતા મોટી કહેવાય. એટલે અહીંયા લખવાનું કે અહીંયા 1ના છેદમાં 4 એ મોટી સંખ્યા છે. ચાલો હવે દાખલા નંબર 5 જો. અહીંયા જો -3.2 છે, એ જ રીતના -3.4 છે. તો સૌપ્રથમ શું કરી નાખવાનું? આનું સાદુરૂપ આપી દેવાનું કે આ -3 2 છે એને લખાય કઈ રીતના? તો સૌપ્રથમ શું કરવાનું? આનો ગુણાકાર કરવાનો, આ સંખ્યા એમાં ઉમેરી દેવાની. એટલે 7 તેરી 21, 21માં 2 ઉમેરી દેવાના, એટલે 7 તેરી 21, 21, 7 તેરી 21 ને 2 23, 23ના છેદમાં 7. એ જ રીતના અહીંયા જુઓ બીજી સંખ્યા છે, અહીંયા સૌપ્રથમ શું કરવાનું? 2 નો ગુણાકાર, 3 પંચા 15, 15માં 4 ઉમેરી દો એટલે કેટલા થઈ જશે? -19, 19ના છેદમાં 5. ચાલો હવે લખી નાખીએ. અહીંયા લખશું તો પહેલી સંખ્યા થઈ જશે 23ના છેદમાં 7 અને બીજી સંખ્યા કઈ થઈ જશે? -19ના છેદમાં 5. સૌપ્રથમ શું કરવાનું? હવે આ સંખ્યાનો લસા લેવાનો. લસા લેશું એટલે કેટલો થશે? 7 અને 5 નો 7 પંચાને 35. તો અહીંયા લખવાનું કે 7 અને 5 નો લસા કેટલો થશે? 35 છે. ચાલો હવે અહીંયા સૌપ્રથમ હવે શું કરવાનું? અહીંયા લખી નાખો કે -23ના છેદમાં 7. હવે અહીંયા 35 લસા લેવા માટે શું કરવું પડશે? કેટલા વડે ગુણવું પડશે? 5 વડે ગુણવું પડશે અને 5 વડે ભાંગવું પડશે. તો સૌપ્રથમ જો હવે 5 વડે ગુણાકાર કરી નાખીએ એટલે 3 પંચા 15, 15 ને બધા 1, 5 દુ 10, 10 ને 1 11, 11ના છેદમાં 7 પંચાને 35. આ માઇનસ નિશાની એમના એમ. એ જ રીતના હવે શું કરવાનું? અહીંયા જુઓ હવે -19ના છેદમાં કેટલા છે? 5. તો અહીંયા લસા 35 કરવા માટે 7 વડે ગુણવું પડશે અને 7 વડે ભાંગવું પડશે. તો અહીંયા શું કરવાનું? જો 19 સત્તા 133 એટલે માઇનસ 133 એમના એમ છેદમાં 5 સત્તા 35. જો હવે જો આ સંખ્યાઓ આ માઇનસ 115 ના છેદમાં 35, એ જ રીતના માઇનસ 133 ના છેદમાં 35. તો સંખ્યા રેખાની નજીક શૂન્યની નજીક કઈ સંખ્યા આવશે? અહીંયા જુઓ તો માઇનસ 115 નજીક આવશે, એટલે એ સંખ્યા કેવી કહેવાય? મોટી. આ સંખ્યા કરતા આ સંખ્યા કેવી કહેવાય? મોટી સંખ્યા કહેવાય. એટલે કહી શકાય કે માઇનસ, એટલે કઈ સંખ્યા છે આ 23 વાળી, એટલે માઇનસ 3.2 છે એ મોટી સંખ્યા છે. ચાલો હવે દાખલા નંબર 10 જોઈએ કે નીચે આપેલી સંમેય સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. એટલે અહીંયા જે સંખ્યા આપેલી છે એને ચડતા ક્રમમાં લખવાની છે. અહીંયા જો માઇનસ 3ના છેદમાં 5, માઇનસ 2ના છેદમાં 5 અને માઇનસ 1ના છેદમાં 5, આ રીતની ત્રણ સંખ્યા આપેલી છે આપણને. અહીંયા જો અહીંયા બધાના છેદ કેવા છે? સરખા, એટલે સમછેદી છે. તો અહીંયા જો હવે માઇનસ સંખ્યા હોય તો અહીંયા જો ખાસ કે માઇનસ 3, આ 3 રે એ 2 કરતા કેવી છે? મોટી કહેવાય કે નાની કહેવાય? નાની કહેવાય. કેમ? કારણ કે અહીંયા જો સંખ્યા રેખા ઉપર પહેલા ડાબી બાજુ 2ની ડાબી બાજુ માઇનસ 3 આવે છે, એ જ રીતના અહીંયા માઇનસ 2 આવશે, એ જ રીતના અહીંયા માઇનસ 1 આવશે. ચાલો હવે કેમ? કારણ કે આ જો ચડતા ક્રમમાં લખીએ છીએ એટલે 3 કરતા મોટી 2 કહેવાય અને 2 કરતા મોટી 1 કહેવાય. ચાલો એટલે આ રીતના આપણે સંખ્યા રેખા ઉપર જોઈએ છીએ કેમ શૂન્યની જે સૌથી નજીક હોય એ સંખ્યા મોટી કહેવાય. અને આપણે ધન પૂર્ણાંકમાં જોઈએ તો ધન પૂર્ણાંક હોય તો 3 1 કરતા મોટો કહેવાય, પણ અહીંયા ઋણ પૂર્ણાંક છે તો તેનાથી ઉલટું થશે. ચાલો હવે દાખલા નંબર અહીંયા જુઓ ખાસ આ રીતના લખી નાખવાનું કે માઇનસ 3ના છેદમાં 5, એ જ રીતના લેસ ધેન માઇનસ 2ના છેદમાં 5, લેસ ધેન માઇનસ 1ના છેદમાં 5. જે આપેલ સંખ્યા છે એ ચડતા ક્રમમાં આ રીતના લખી શકાય. ચાલો હવે દાખલા નંબર 2 જોઈએ. અહીંયા જો છેદ સરખા છે નહીં, તો છેદ સરખા કરવા માટે આપણે શું કરવું પડે? લસા લેવા પડે. એટલે લસા લેશું તો 3 અને 9 નો લસા લેશું તો કેટલો થશે? 9 જ થશે, કારણ કે 9 રહ્યા એ 3ના ઘડિયામાં આવી જાય છે. એટલે અહીંયા લખવાનું કે 3 અને 9 નો લસા કેટલો થશે? 9 થશે અથવા 9 છે. ચાલો હવે શું કરવાનું? 9 લસા લેવા માટે અહીંયા કોઈ સંખ્યા છે એને ગુણવાની અને ભાંગવાની. અહીંયા 9 કરવા માટે કેટલા વડે ગુણવું પડશે? 3 વડે ગુણવું પડશે અને 3 વડે ભાંગવું પડશે. એટલે અહીંયા જો સાદુરૂપ આપો એટલે માઇનસ 3 ગુણ્યા 1 એટલે માઇનસ 3 થશે. એ જ રીતના 3 તેરી 9. ચાલો એ જ રીતના હવે દાખલા નંબર અહીંયા બીજો જોઈએ કે માઇનસ 2ના છેદમાં 9. જો અહીંયા છેદમાં 9 છે એટલે કાંઈ શું કરવાનું છે નહીં. એ જ રીતના અહીંયા જો માઇનસ 4ના છેદમાં 3, 4ના છેદમાં 3. હવે અહીંયા લસા 9 લેવા માટે શું કરવું પડશે? 3 વડે ગુણવું પડશે અને 3 વડે ભાંગવું પડશે. એટલે 4 તેરી 12, એટલે માઇનસ 12ના છેદમાં 9. ચાલો, હવે ઋણ સંખ્યા હોય, હવે બધાના છેદ સરખા થઈ ગયા, તો ઋણ સંખ્યા હોય એમાં સૌથી મોટી સંખ્યા હોય એ કેવી હોય? નાની હોય. એટલે જો અહીંયા માઇનસ 12 લેસ ધેન, હવે કઈ લેવાની? માઇનસ 3 લેસ ધેન માઇનસ 2. હવે આ જે સંખ્યાઓ છે એ કેવી છે? ચડતા ક્રમમાં છે. તો અહીંયા લખી નાખવાની કે માઇનસ 12ના છેદમાં 9 લેસ ધેન માઇનસ 3ના છેદમાં 9 લેસ ધેન માઇનસ 2ના છેદમાં 9. હવે ચાલો, હવે આ જે સંખ્યાઓ છે હવે છેદ સમાન થઈ ગયા છે. હવે આને સાદુરૂપ આપી દઈએ એટલે કઈ સંખ્યા છે? માઇનસ 12ના છેદમાં 9 છે એ કઈ સંખ્યા છે? માઇનસ 4ના છેદમાં 3. એ જ રીતના માઇનસ 3ના છેદમાં 9 છે એ કઈ સંખ્યા છે? આ માઇનસ 1ના છેદમાં 3. એ જ રીતના માઇનસ 2ના છેદમાં સંખ્યા રહે એ તો એની એ જ છે. એટલે આ રીતના લખી નાખ્યું. આ જે આપેલ સંખ્યા છે એ ચડતા ક્રમમાં છે, એટલે આ જે આપેલ સંખ્યા છે એનો ચડતો ક્રમ થઈ ગયો. હવે દાખલા નંબર 3 જોઈએ. અહીંયા માઇનસ 3ના છેદમાં 7, માઇનસ 3ના છેદમાં 2, એ જ રીતના માઇનસ 3ના છેદમાં 4 આવી સંખ્યા આપેલી છે. સૌપ્રથમ શું કરવું પડશે? અહીંયા લસા લેવો પડશે. 7, અહીંયા જો 7, અહીંયા 2, 2 આમાં 4માં ઘડિયામાં આવી જશે. એટલે શું કરી નાખવાનું? 4 4 28. એટલે અહીંયા લખવાનું કે 7, 2 અને 4નો લસા કેટલો થશે? 28, કારણ કે 7 4 28 થશે. ચાલો, હવે શું કરવાનું? અહીંયા માઇનસ 3ના છેદમાં 7 આપેલી છે. હવે એ સંખ્યાને 28 લાવવા માટે કેટલા વડે ગુણવું પડશે? 4 વડે ગુણવું પડશે અને 4 વડે ભાંગવું પડશે. એટલે 3 4 12, એટલે માઇનસ 12ના છેદમાં 28. એ જ રીતના બીજી સંખ્યા લખીએ કે માઇનસ 3ના છેદમાં 2 ને 28 લાવવા માટે આપણે કેટલા વડે ગુણવું પડશે? 14 વડે ગુણવું પડશે અને 14 વડે ભાંગવું પડશે. તો 14 તેરી 42, એટલે માઇનસ 42ના છેદમાં 28. એ જ રીતના માઇનસ 3ના છેદમાં 4, 3ના છેદમાં 4 છે, એને 28 લાવવા માટે કેટલા વડે ગુણવું પડશે? 7 વડે. 7 વડે ગુણશું ને 7 વડે ભાંગશું, એટલે 7 તેરી 21, એટલે માઇનસ 21ના છેદમાં 28. ચાલો, હવે મેં ખાસ કીધું હતું કે ઋણ સંખ્યા હોય એમાં મોટી સંખ્યા હોય એ નાની હોય, એટલે અહીંયા લખવાનું માઇનસ 42 લેસ ધેન, હવે કઈ સંખ્યા છે 42 પછી? માઇનસ 21 લેસ ધેન માઇનસ 12. એટલે આ 12 રહી એ આ ત્રણેય સંખ્યા કરતા કેવી થઈ? મોટી. એટલે આ ક્રમશઃ આ રીતના ક્રમ લખવાનો, એટલે આ કેવી થઈ? આ ચડતા ક્રમમાં થઈ. હવે આ લખી નાખવાની સંખ્યા કે માઇનસ 42ના છેદમાં 28 લેસ ધેન માઇનસ 21ના છેદમાં 28 લેસ ધેન માઇનસ 12ના છેદમાં 28. ચાલો, હવે જે સંખ્યાઓ છે એ લખી નાખવાની. અહીંયા જે સંખ્યાઓ છે, માઇનસ 42ના છેદમાં 28 એ કઈ છે? માઇનસ 3ના છેદમાં 2. લેસ ધેન માઇનસ 21ના છેદમાં 28 છે એ કઈ સંખ્યા છે? માઇનસ 3ના છેદમાં 4. એ જ રીતના માઇનસ 12ના છેદમાં 28 સંખ્યા છે એ કઈ છે? માઇનસ 3ના છેદમાં 7, એટલે માઇનસ 3ના છેદમાં 7. આ શું થઈ ગયું? આપેલ સંખ્યાનો ચડતો ક્રમ થઈ ગયો.